સરદારનગર પોલીસ સ્ટેશન સામે વિસ્તારમાં ગટરના પાણી બહાર આવતા લોકોએ રોડજામ કર્યો અને ભારે વિરોધ દર્શાવ્યો. સરદારનગરમાં છેલ્લા એક માસથી ગટરો ભરાવાના કારણે લોકોની હાલત નિંદનીય બની છે. પીવાના પાણીની સાથે ગટરનું દૂષિત પાણી પણ આવી રહ્યું છે, જેના કારણે રમેશ દત્ત કોલોની સહિત આસપાસના વિસ્તારોમાં ઝાડા ઉલટીના કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક મહિનાથી સ્થાનિક કોર્પોરેશન કચેરી અને નગરસેવકોને ફરિયાદો કરવામાં આવી રહી છે, છતાંય આ સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી, જેને કારણે વિસ્તારના લોકોએ સરદારનગર પોલીસ સ્ટેશન સામે રસ્તો રોકી વહીવટીતંત્ર સામે ઉગ્ર વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સ્થાનિક તંત્ર અને કોર્પોરેટર આ બાબતે ધ્યાન આપે અને આ સમસ્યાનો જલ્દી ઉકેલ લાવે તેવી વિસ્તારના લોકોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ, TV9 Gujarat, Ahmedabad. જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.